હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે ગાર્લિક બ્રેડ બનાવું છું. ફક્ત 10થી 15 મિનિટમાં બની જાય છે અને માર્કેટના ગાર્લિક બ્રેડ કરતાં પણ સરસ બને છે. અને આમાં પણ એક ટ્વિસ્ટ છે. માર્કેટમાં સ્વીટકોર્નવાળો ગાર્લિક બ્રેડ મળે છે, પણ આજે આપણે પનીર ટિક્કા ગાર્લિક બ્રેડ બનાવશું. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં હોમમેડ ગાર્લિક બટર બનાવશું, જેના માટે 2 મોટી ચમચી બટર લીધું છે. 1 મોટી ચમચી લસણની પેસ્ટ એડ કરવાની. લીલું લસણ જો હોય તો એ પણ એડ કરી શકાય. અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી પેપરિકા અને 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર એડ કરવાનો અને માઇક્રોવેવ કરી લેવાનું. તો બટર મેલ્ટ થયા પછી એને મિક્સ કરી લેવાનું અને પછી કોથમીર એડ કરવાની. કોથમીર એડ કરવાથી ગાર્લિક બટર કેટલું કલરફુલ દેખાય છે. તમે રેડીમેડ ગાર્લિક બટર લો તો પણ બટરમાં થોડી કોથમીર એડ કરી લેવાની. હોમમેડ ગાર્લિક બટર રેડી છે. તો હવે એને સાઈડ પર મૂકીશું અને પનીર ટિક્કા માટેનું મેરિનેશન રેડી કરીશું. તો એક બાઉલમાં 3થી 4 ચમચી દહીં લેવાનું. એમાં 1 ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી તંદૂરી મસાલો અને એ નહીં હોય તો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી કસૂરી મેથીને હાથથી ક્રશ કરીને લેવાની અને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું, એટલે એક સરસ મેરિનેશન રેડી થઈ જશે. તો હવે પનીરને એડ કરીશું. પનીરને નાના નાના કટ કરીને લીધા છે. ત્યાર પછી કાંદાને નાના નાના ડાઇસમાં કટ કરીને લીધા છે અને કેપ્સિકમને પણ નાના નાના કટ કરીને એડ કરવાના. આ સિવાય બીજું કોઈ વેજીટેબલ તમારે એડ કરવું હોય તો પણ તમે કરી શકો. તો મેરિનેટ કરેલા પનીર ટિક્કા રેડી છે અને આને તમે તરત પણ કૂક કરી શકો અને જો ટાઈમ હોય તો 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો અને પછી એને કૂક કરવાનું. તો હવે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ મૂકવાનું અને તેલ ગરમ થાય પછી મેરિનેટ કરેલા પનીરના મિશ્રણને એડ કરીશું અને એને સ્પ્રેડ કરી લેવાનું. પનીર પર રેડ સ્પોટ પડે ત્યાં સુધી એને કૂક કરશું. પનીર મેરિનેટ કરતી વખતે હંગકડનો યુઝ કરશો તો પનીરને કૂક કરતી વખતે પાણી રિલીઝ નહીં થશે, પણ મેં નોર્મલ દહીંનો યુઝ કર્યો હતો એટલે પનીરને કૂક કરતી વખતે થોડું પાણી રિલીઝ થયું છે. કશો ફરક પડતો નથી, ફક્ત કુકિંગ પ્રોસેસ થોડી વધારે ટાઈમ કરવી પડે છે. તો તમે જોઈ શકો છો કે પનીર ડ્રાય પણ થઈ ગયું છે અને પનીરનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે.
તો ગાર્લિક બ્રેડ માટે પનીર ટિક્કા પણ રેડી થઈ ગયા છે. તો હવે એને એક બાઉલમાં લઈ લઈશું. તો હવે એક પહોળા વાસણમાં થોડું મીઠું સ્પ્રેડ કરીને સ્ટેન્ડ મૂકીને લીડ લગાવીને 5થી 7 મિનિટ માટે એને પ્રીહીટ કરવા માટે મૂકીશું. તમે માઇક્રોવેવ કે ઓવનમાં પણ બનાવી શકો. તો હવે ગાર્લિક બ્રેડ બનાવવા માટે પીઝા બ્રેડ લઈશું. તમને થશે કે પીઝાના બ્રેડથી ગાર્લિક બ્રેડ? તમે આ રીતે એકવાર બનાવીને જોજો, એકદમ માર્કેટમાં મળતા હોય એવા જ ગાર્લિક બ્રેડ બનશે. તો બ્રેડને વચ્ચેથી આ રીતે કટ કરી લેવાના અને બે સ્લાઇસમાં ડિવાઈડ કરી દઈશું. હવે જે લોઅર પાર્ટ છે એમાં મેયોનીઝ સ્પ્રેડ કરીશું. ચીઝ સોસ કે તંદૂરી મેયોનીઝ પણ તમે સ્પ્રેડ કરી શકો. એકદમ ઇવનલી સ્પ્રેડ કરી દેવાનું. એની ઉપર પનીર ટિક્કા સ્પ્રેડ કરીશું. વધારે કે ઓછું એ તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે મૂકી શકો. મારા ઘરમાં તો વધારે સ્ટફિંગવાળા ગાર્લિક બ્રેડ જ બધાને ખૂબ જ ભાવે છે. તો પનીર ટિક્કા સ્પ્રેડ થઈ ગયા પછી એની ઉપર ચીઝ સ્લાઇસ મૂકીશું અને ઉપરથી પ્રોસેસ ચીઝને સ્પ્રેડ કરીશું. મોઝરેલા ચીઝને પણ તમે એડ કરી શકો. ગાર્લિક બ્રેડ કૂક થયા પછી એની ઇફેક્ટ સરસ આવે છે. મેં ફક્ત પ્રોસેસ ચીઝનો જ યુઝ કર્યો છે. એની ઉપર પીઝા બ્રેડનો જે ટોપનો પોર્શન કટ કરેલો તે મૂકીશું અને થોડું લાઇટ પ્રેસ કરી લેવાનું. હવે એની ઉપર જે ગાર્લિક બટર રેડી કરેલું તે એપ્લાય કરીશું. થોડું વધારે જ એપ્લાય કરવાનું. આટલા પનીરના સ્ટફિંગમાં અને ગાર્લિક બટરમાં બે ગાર્લિક બ્રેડ રેડી થઈ જાય છે. ગાર્લિક બટરને ઇવનલી સ્પ્રેડ કરી દેવાનું. તો હવે એક સ્ટીલની પ્લેટ લેવાની, એને તેલથી ગ્રીસ કરી લેવાની અને એની ઉપર બટર પેપર લગાવી દેવાનું અને એને પણ તેલથી ગ્રીસ કરી લઈશું. પછી જે ગાર્લિક બ્રેડ પ્રિપેર કર્યું છે તે આ પ્લેટમાં મૂકી દઈશું અને કઢાઈને પણ પ્રીહીટ કરવા મૂકેલી હતી તો એ પણ ગરમ થઈ ગઈ છે. તો બ્રેડને બેક કરવા માટે મૂકીશું. તમે ડાયરેક્ટ પેનમાં પણ મૂકીને કૂક કરી શકો, પણ માર્કેટમાં મળે એવા ગાર્લિક બ્રેડ રેડી કરવા માટે કઢાઈનો યુઝ કર્યો છે. તો લીડ લગાવીને લગભગ 7થી 8 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બેક કરીશું. તો 7થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગાર્લિક બ્રેડ રેડી છે. વાવ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એકદમ સરસ રીતે ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે અને એની અરોમા પણ મોંમાં પાણી લાવી દે એવી છે. તો આ નાનકડા ટ્વિસ્ટથી ગાર્લિક બ્રેડ કેટલું ઇઝીલી રેડી કરી શકાય છે. તો આ રીતે તમે પણ ગાર્લિક બ્રેડ જરૂરથી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.